અમારા એક ગુજરાતીની અંદર મેં ખૂબ સુંદર આજે ભજન સાંભળ્યું, તો મને પણ તમને સંભળાવવાની ઈચ્છા થઈ છે. ભજન એટલે સાંખી છે. સમજણ વગરનું જીવવું, સમજણ વગરનું જીવવું, એ ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો જો ઘડી એક તો થઈ જાય બેડો પાર.
સમજીને જીવો એક ઘડી તો થઈ જાય બેડો પાર.
એમાં શું શું નકામું ઈ પણ આવે છે. નાથ વગરની નારી નકામી ને મકાન વિનાની બારી નકામી, ખીચડી બહુ ખારી નકામી ને સાકર વિનાની ઘારી નકામી. એમ સમજણ વગરનું દેવું નકામું ને નીતિ વગરનું લેવું નકામું. એ ન સમજે એને કેવું નકામું ને કોઈને ઘરે ઝાઝા પડ્યું રેવું નકામું. કચ્છી में ચોવક આય. ખૂબ ખૂબ આભાર. કચ્છી में ચોવક આય, પહેલે ડી મહેમાન, બે ડી મઈ અને ત્રે ડી જોકો ન વ્યો ઉનજી મતી વઈ. એટલે કોઈને ઘરે ઝાઝા પડ્યું રેવું નકામું. ઈ જ રીતે કામ વગરનું જાવું નકામું ને ભૂખ વગરનું ખાવું નકામું. કામ વગરનું જાવું નકામું ને ભૂખ વગરનું ખાવું નકામું. નીર વગરનું નાવું નકામું ને આ ઘડા વગર ઘાવું નકામું. એમ પ્રાણ વગરની કાયા નકામી ને મર્યા પછી આ માયા નકામી. વાડી વગરની સરિતા નકામી અને વિનય વગરની વનિતા નકામી. વનિતા એટલે સ્ત્રી, સ્ત્રીની અંદર વિનય ન હોય તો વિનય વગરની વનિતા નકામી છે. ઈ જ રીતે મહંતો, પ્રકાશભાઈ, મહંતો વગરની મઢી નકામી, મહંતો વગરની મઢી નકામી ને હળદર વગરની કઢી નકામી. વહુ સમજે નહીં તો સાસુ વઢી નકામી, અને ચટણીમાં છોતા રહી જાય તો એને લઢી નકામી. ઈ જ રીતે અધિકારી બહુ ઝાઝા ગરમ નકામા, અધિકારી બહુ ઝાઝા નરમ નકામા, અને ગુણવાન બહુ ગરમ નકામા. ભક્તિમાં ઝાઝા ભરમ નકામા ને પ્રેમી પાસે બહુ મરમ નકામા.
સત્તા સામે શાન નકામું અને બહુ ઝાઝું વળી ડાપણ નકામું. સત્તા સામે શાન નકામું અને એની સામે બહુ ઝાઝું ડાળપણ કરો તો ઈ પણ નકામું. અને કામ ન લાગે એવું કામ પણ નકામું ને ડાયાબિટીસ વાળાને ગળપણ નકામું. ડાયાબિટીસ વાળા આવે એન કે ગળપણ વાળી હોય, જોકો ઘડિયું વસ્તી હોય ઈ નકામી. ઈ જ રીતે વાત વાતમાં વડકા નકામા અને બહુ ઝાઝા કડકા નકામા. સ્વાદમાં બહુ સડકા નકામા ને કુળ ડુબાડે એવા લડકા નકામા. બહુ ઝાઝા ઉછાળા નકામા અને ખેતરમાં બહુ નાળા નકામા. બહુ ઝાઝા ઉછાળા નકામા ને ખેતરમાં બહુ નાળા નકામા. ખોરડા સાવ ઉઘાડા નકામા ને ઘરમાં ના આવે તો સાડા નકામા. એટલે આ બધી વસ્તુ નકામી છે ને ભક્તિમાં બહુ ઝાઝા ભરમ નકામા. એટલે બહુ ભક્તિમાં ઝાઝા ભરમ રાખવા નહીં.